હીરાને ચમક આપતા રત્ન કલાકારોનું પોતાનું જ જીવન જાણે હાલ અત્યારે અંધકારમય બની ગયું છે. જે રત્ન કલાકારે તેની જિંદગીના 20 વર્ષથી વધુનો સમય હીરા ઉદ્યોગમાં જ વિતાવ્યો હોય તેને જો નોકરીમાંથી હાંકી કાઢવામાં આવે તો તેના જેવી દયનીય સ્થિતિ ન હોઈ શકે. સુરતમાં પણ છેલ્લા 6 મહિનાથી બેરોજગાર બનીને બેઠેલા રત્ન કલાકાર દિનેશ પરમાર આજે પણ નોકરીની શોધમાં દર દર ભટકી રહ્યા છે. મહિધરપુરા વિસ્તારમાં રહેતા દિનેશભાઈ છેલ્લા 24 વર્ષથી ડાયમંડ ઉદ્યોગમાં કાર્યરત હતા, તો તેમને નોકરીમાંથી છૂટા કરી દેવાતા તેઓ આજે પણ નોકરીની શોધખોળમાં ભટકી રહ્યા છે.
મારું નામ દિનેશ પરમાર છે. હું પહેલાં નામાંકિત કંપનીઓમાં હું કામ કરતો હતો. છેલ્લા 24 વર્ષથી હું કામ કરતો હતો અને અત્યારના એવી હાલત છે કે અત્યારના મને નોકરી મળતી નથી. છેલ્લા 6 મહિનાથી 10,000, 5,000 એમ કરીને હું અત્યારના મારા ઘરનું ગુજરાન ચલાવું છું, જે હવે મારાથી કોઈની પાસે હવે પાછા મારાથી મંગાય એમ નથી ને કંઈ કહેવાય એમ નથી કે હું અત્યારના આ પરિસ્થિતિમાં છું. પેટ્રોલ પંપ પર પણ આપણે રહેવા તૈયાર છીએ, પણ અત્યારના ત્યાં પણ અત્યારના કોરિયરમાં કઈ જગ્યાએ શોધીએ છીએ તો ત્યાં પણ અત્યારના નોકરી અવેલેબલ થતી નથી. પહેલાં મારી સેલેરી હતી, ગયા વર્ષમાં મારી 27,000 સેલેરી હતી અને ત્યાર પછી હું બીજી ઓફિસમાં, નાની ઓફિસમાં બેઠો ત્યારે ત્યાં મારી 22,000 સેલેરી હતી.
હીરા ઉદ્યોગમાં ચાલતી મંદીને કારણે અનેક રત્ન કલાકારો હાલ ચિંતામાં છે. અઠવાડિયામાં 3 દિવસની રજા, 5%થી લઈને 25% રોજગારીમાં ઘટાડો જેવી સમસ્યાઓથી હાલ તેઓ ઝઝૂમી રહ્યા છે. જ નહીં, છેલ્લા 16 મહિનામાં 60થી વધુ રત્ન કલાકારોએ આપઘાત પણ કરી લીધો છે, જે ચિંતાનો વિષય છે. જો કે તેમની વહારે ડાયમંડ વર્કર યુનિયન આવ્યું છે, જેથી દિનેશભાઈ પરમારે પણ પોતાની આપવીતી ડાયમંડ વર્કર યુનિયનની ઓફિસમાં આવીને સંભળાવી હતી.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. અત્યારે હાલમાં જે મંદીના કારણે જે રત્ન કલાકારોને જે રજાઓ આપવામાં આવેલ છે, એ રજાઓ શનિ, રવિ અને સોમ, અમુક અમુક જગ્યાએ શનિ રવિ રહી છે, અમુક અમુક જગ્યાએ ત્રણ ત્રણ રજા, એટલે કે શનિ, રવિ, સોમ રજાઓ રાખવામાં આવી રહી છે આ ગંભીર મંદીના કારણે. બીજી વસ્તુ કે 25થી 30% ભાવ ઓછો કરી અને કામ કરાવવામાં આવે છે. અને જે આવનારા દિવસોની અંદર જે આપણે રજાઓ આવે છે, જાહેર રજા, ગોકુળ આઠમ, સાતમ આઠમની જે રજાઓ છે, એવું વાતાવરણ અમને સંભળાય છે કે એ 8થી 10 દિવસની રજાઓ રાખે એવી શક્યતા છે. એટલે આ ખૂબ જ ગંભીર વિષય છે.
ડાયમંડ વર્કર યુનિયનના મતે બેરોજગારી અથવા ઓછા કામ તેમજ ઓછા વેતનને લઈને રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે, ત્યારે તેમને મદદરૂપ સાબિત થઈ શકાય તે માટે સંસ્થા દ્વારા એક હેલ્પલાઇન નંબર પણ શરૂ કરવામાં આવ્યો છે, જેનાથી નાસીપાસ થયેલા રત્ન કલાકારોની મદદ કરી શકાય.
યુનિયનના મતે રત્ન કલાકારોએ ફરિયાદ કરી છે કે તેમનો પગાર કાપી લેવાયો છે, રજા વધારી દેવાઈ છે, પ્રતિ નંગ જે ભાવ આપવામાં આવતા હોય છે તેને પણ ઘટાડી દેવામાં આવ્યા છે કે છૂટા કરી દેવામાં આવ્યા છે. હીરા ઉદ્યોગની આ મંદીને કારણે હાલ અસંખ્ય રત્ન કલાકારો ચિંતામાં મુકાયા છે.
હાલની અંદર છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર ખૂબ જ ગંભીર માહોલ છે. મંદીના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બની રહ્યા છે અને કઈ કઈ કંપનીની અંદરથી રત્ન કલાકારોને છૂટા પણ કરી એવાના કિસ્સાઓ અમારે ત્યાં આવ્યા છે. અમને રત્ન કલાકારો એવી ફરિયાદો કરી રહ્યા છે કે અમારો પગાર કાપી લેવામાં આવ્યો છે, ભાવ ઘટાડી દેવામાં આવ્યો છે, અમારો ટાઈમ ઓછો કરી દેવામાં આવ્યો છે અને અમને છૂટા કરી દેવામાં આવી. બહુ બધી ફરિયાદો અમારી પાસે અમારી ઓફિસે મળી હતી. ત્યારબાદ છેલ્લા 16 મહિનામાં 60થી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે. તો આ આત્મહત્યાને અટકાવવા માટે ડાયમંડ વર્કર યુનિયનની પૂરી ટીમ દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે કે આત્મહત્યા ન કરો, સીધો અમને કોલ કરો. આ અભિયાન અંતર્ગત અમે જે જે લોકોના સંપર્કમાં આવ્યા છીએ, જે જે લોકોની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે અને જે પરિવારને મદદ કરવી પડે એને અમે અમારી યથાશક્તિ પ્રમાણે મદદ કરી રહ્યા છીએ.